નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો તમને મળશે 3 લાખ રૂપિયાનું ઇનામ, તો 1 રૂપિયામાં મળી જશે 25 એકર જમીન, તો 3.5 કરોડ લોકોને મળશે નોકરી, તો શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય, તો ખેડૂતોના દેવાં માફીને લઈને સૌથી મોટા સમાચાર, તો સરકારી યોજનાની માહિતી અને મિત્રો તમારી દીકરીને મળશે 50,000 રૂપિયા, તો સરકારના વટહુકમ વિશે માહિતી જાણીશું અને મિત્રો સાથે જાણીશું આજની વરસાદને લઈને આગાહી. મિત્રો, એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલાં સમાચારને લઈને, તો માત્ર 1 રૂપિયામાં 25 એકર જમીન મળી રહી છે. મિત્રો, જમીનના વધતા ભાવ અને તેની ઉપલબ્ધતાના પડકાર વચ્ચે મધ્યપ્રદેશ સરકારે એક આશ્ચર્યજનક જાહેરાત કરી છે. રાજ્યના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે જણાવ્યું છે કે જે સંસ્થાઓ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ એટલે કે ટ્રિપલ પી મોડલ હેઠળ 12 જિલ્લામાં નવી મેડિકલ કોલેજો સ્થાપશે તેમને ફક્ત 1 રૂપિયાના વાર્ષિક ભાડા પર 25 એકર સરકારી જમીન આપવામાં આવશે. મિત્રો, આ પહેલનો મુખ્ય હેતુ મધ્યપ્રદેશમાં મેડિકલ શિક્ષણ અને આરોગ્ય સેવાઓને વેગ આપવાનો છે, કારણ કે રાજ્ય પાસે 1 લાખ એકરથી વધુ સરપ્લસ લેન્ડ બેંક ઉપલબ્ધ છે. આનાથી ખાનગી રોકાણને પ્રોત્સાહન મળશે અને સામાન્ય નાગરિકોને ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ મળી રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે 3.5 કરોડ લોકોને મળશે નોકરી. મિત્રો, કેન્દ્ર સરકારે દેશમાં રોજગાર સર્જનને પ્રોત્સાહન આપવા માટે એક મોટી યોજનાની જાહેરાત કરી છે. શ્રમ મંત્રાલયે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી વિકાસશીલ ભારત રોજગાર યોજના 1 ઓગસ્ટ 2025થી અમલમાં આવશે. આ યોજના 2 વર્ષ માટે અમલમાં રહેશે અને તેનો હેતુ 3.5 કરોડથી વધુ રોજગારની તકોને પ્રોત્સાહન આપવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત બોર્ડનો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે ધોરણ 9થી 12ની પ્રથમ પરીક્ષાની તારીખોમાં ફેરફાર કરી નાખ્યો છે. અગાઉ 11થી 20 સપ્ટેમ્બર 2025 દરમિયાન યોજાનારી આ પરીક્ષા હવે 3થી 13 ઓક્ટોબર 2025 દરમિયાન લેવાશે, એટલે કે મિત્રો નવરાત્રી પછી. મિત્રો, આ ફેરફાર શૈક્ષણિક સંઘોની રજૂઆત અને સરકારની મંજૂરી બાદ કરવામાં આવ્યો છે અને પરીક્ષામાં જૂનથી સપ્ટેમ્બર સુધીનો અભ્યાસક્રમ પૂછવામાં આવનાર છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોની આવક તો ન વધી, પણ મિત્રો સરકારના ખેડૂતોની આવક બમણી થશેની વાતો વચ્ચે ખેડૂતોનું દેવું બમણું થઈ ગયું છે. ગુજરાતના ખેડૂતોએ 21મી જુલાઈ 2025 સુધીમાં 1,44,000 કરોડની બેંક લોન લીધી છે. ખેતીનો ખર્ચ વધ્યો છે, પરંતુ આવક ન વધતા ખેડૂતોએ બેંકો પાસેથી લોન લેવી પડે છે. મિત્રો, લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટમાં ખુદ સરકારે આ આંકડા જારી કર્યા છે અને રાજ્યમાં કુલ 55 લાખ ખેડૂતોએ બેંક લોન લીધેલી છે. મિત્રો, 2020 અને 21માં બેંક લોન 97,000 કરોડ રૂપિયા હતી, જે મિત્રો હવે 2025 સુધીમાં 1,44,000 કરોડની સુધી પહોંચી ગઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો ચાંદીના ભાવ વધ્યા અને સોનાના ભાવ શું છે? મિત્રો, સોનાના ભાવમાં 29 જુલાઈએ કોઈ ફેરફાર નથી થયો. દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 99,920 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે અને 22 કેરેટ સોનાનો ભાવ 91,590 રૂપિયા પ્રતિ 10 ગ્રામનો છે. મિત્રો, રાજ્યમાં 22 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ 91,640 રૂપિયા અને 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામની અંદર 99,970 રૂપિયા છે. જ્યારે મિત્રો, ચાંદીના ભાવમાં 170 રૂપિયાનો વધારો થયો છે અને ચાંદીનો ભાવ 1,13,460 રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો ત્રણ સિસ્ટમ સક્રિય, અતિ ભારે વરસાદની આગાહી. મિત્રો, ગુજરાતમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી નાખી છે. આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, સુરત સહિત દક્ષિણ અને મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. છેલ્લા 24 કલાકમાં 145 તાલુકાઓમાં મેઘમહેર થઈ છે અને અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની, જ્યારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો આગળ વાત કરીએ તો સરકારલક્ષી તમામ માહિતી વોટ્સઅપમાં મળી જશે. મિત્રો, રાજ્ય સરકારની દરેક માહિતી, યોજના અને અગત્યના સમાચાર મેળવવા માટે હવે તમારે ક્યાંય જવું નહીં પડે. હવે ગુજરાત ઇન્ફોર્મેશનની વોટ્સએપ ચેનલ દ્વારા તમારા મોબાઈલમાં જ માહિતી હાથ વગી બની જશે. મિત્રો, તમે પણ ગુજરાત ઇન્ફોર્મેશનની વોટ્સએપ ચેનલનો QR code scan કરીને મુખ્યમંત્રીના જાહેર કાર્યક્રમોથી લઈને સરકારી યોજનાઓ, વિકાસના વિવિધ કાર્યો અંગેની જાણકારી મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દીકરીને મળશે 50,000 રૂપિયા. મિત્રો, ગુજરાતમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નમોલક્ષ્મી યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ નવમા અને 12મા ધોરણની વિદ્યાર્થીનીઓને 50,000 સુધીની આર્થિક સહાય પૂરી પાડવામાં આવનાર છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય કન્યા વિદ્યાર્થીનીઓને કોઈપણ સ્થળે સારું શિક્ષણ મેળવવા માટે વાર્ષિક આર્થિક સહાય પૂરી પાડવાનો છે.
નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9માં અને 10મા ધોરણની વિદ્યાર્થીનીઓને વાર્ષિક 10,000 રૂપિયાના હપ્તા આપવામાં આવશે અને 11મા અને ધોરણ 12માં વિદ્યાર્થીનીઓને વાર્ષિક 15,000 રૂપિયા મળશે. આ હપ્તાઓમાં વિદ્યાર્થીનીઓના બેંક ખાતા જમા કરવામાં આવનાર છે અને આ યોજના વિદ્યાર્થીનીઓને ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ મેળવવા માટે આર્થિક સહાય પૂરી પાડશે અને વિદ્યાર્થીનીઓમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ વધારશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તમને મળશે 3 લાખ રૂપિયાનું ઇનામ. મિત્રો, ગુજરાત રાજ્ય તેની સ્થાપનાના 75 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. આ ઐતિહાસિક પ્રસંગની ભવ્ય ઉજવણીના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે my government India platform પર Gujarat @75 vibrant heritage visionary future theme પર એક રાષ્ટ્રીય લોગો ડિઝાઇન સ્પર્ધાનો પ્રારંભ કરાવ્યો છે. આ સ્પર્ધાનો હેતુ લોકોની સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપી ગુજરાતની આર્થિક, ટેકનોલોજીકલ, સાંસ્કૃતિક અને શાસ્ત્રીય પ્રગતિને દર્શાવતો લોગો પસંદ કરવાનો છે. મિત્રો, વિજેતા લોગો ડિઝાઇનરને 3 લાખનું રોકડ ઇનામ અને પ્રથમ 5 સ્પર્ધકોને મુખ્યમંત્રીના હસ્તે સર્ટિફિકેટ મળશે. મિત્રો, રસ ધરાવતા નાગરિકો 28 જુલાઈથી 14 ઓગસ્ટ દરમિયાન પોતાની એન્ટ્રી ઓનલાઈન સબમિટ કરી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજની સૌથી મોટી હવામાન આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી ગઈ છે, જેમાં અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે બંગાળના ઉપસાગરમાંથી ભેજ વરસાદ લાવશે. 3 ઓગસ્ટથી મોટા ફોરાના વરસાદ પડી શકે છે અને 6થી 10 ઓગસ્ટ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ રહેવાનો છે. મિત્રો, તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા છે અને જેમાં 18થી 20 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદ આવશે. મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું છે કે 23 ઓગસ્ટથી પર્વતાકાર વરસાદ પડે તેવી શક્યતા છે. ગણેશ ચતુર્થીના તહેવાર દરમિયાન વરસાદી માહોલ રહેશે તથા 3 સપ્ટેમ્બરથી 14 સપ્ટેમ્બર દરમિયાન વરસાદ પડી જશે. મિત્રો, તથા સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન વરસાદી ઝાપટા પડશે અને આગામી 7 દિવસ હળવાથી ભારે વરસાદની શક્યતા રહેવાની છે. મિત્રો, તેમજ દક્ષિણ ગુજરાતમાં દમદાર વરસાદની આગાહી છે અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, જેમાં મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે 18થી 20 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં સારો વરસાદ થશે અને 23 ઓગસ્ટથી પર્વતાકાર વરસાદ પડશે. જ્યાં ચડે ત્યાં વરસાદ પડે તેવી સ્થિતિ સર્જાશે. તેમજ ગણેશ ચતુર્થીના તહેવાર દરમિયાન વરસાદી માહોલ રહેવાનો છે. તેમજ 3 સપ્ટેમ્બરથી 14 સપ્ટેમ્બર દરમિયાન પણ વિવિધ વિસ્તારોમાં વરસાદ પડશે. મિત્રો, સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન લોકો મેળાની મજા માણી શકશે, કારણ કે જન્માષ્ટમી દરમિયાન વરસાદ સામાન્ય રહેવાનો છે. તેમજ સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન વરસાદી ઝાપટા પડી શકે છે, પણ ભારે વરસાદની શક્યતા નથી.